Hey guys, welcome back again. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં છે. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે ચોટીલાના ગેટે ઊભા છે. ગેટ છે ને પાછળ ત્યાં ડુંગરો છે. એન્ડ જીતાભાઈ મારી જોડે છે અને ઈ ગાડી થોડીક પાર્કિંગ વાળાને નડે છે, તો એ અત્યારે એક સાઈડ લે છે. અને ઓલા ભાઈ, ઓય, એ તો અહીંયા છે, આ અંદર જવાનું છે. હાલો ચલો, ત્યાં અંદર જઈએ. કાંઈ નહીં, ચલો અમે ત્યાં જઈને તમને મળીએ. ઓકે ચલો.
આવી જા, કાપી નાખો.
લો ભાઈ, ગાડી પાર્કિંગ કરી નાખી છે અને સામે છે ચોટીલાનો ડુંગરો. જોઈ શકો છો તમે કેટલું મસ્ત સ્વીટ છે અત્યારે, વાતાવરણ જોરદાર છે. તો અત્યારે ચારે ભાઈબંધ પહોંચી ગયા છે અત્યારે. અને આ રેનકોટ હવે જોઈએ ક્યાં મૂકવાનો છે. હા, અને થોડીક તમારી રીતે વ્યવસ્થા કરીને આવવી. ઓકે, હા, ઠેલાની બેગની ક્યાં હવે કંઈક હોય તો જોઈએ હવે. કાં જીતાભાઈ?
ભાઈ રેનકોટ નથી મારા.
હમાઈ જાય એમાં? પણ ઠેલો ઠેઠ સુધી લઈ કેમ જવું એમ?
એટલે જ ને ખોટું વાર કરવું નહીં. નાખ જા માન.
લો ભાઈ, તે આ ચોટીલાના એન્ટ્રી ગેટે પહોંચી ગયા છે અત્યારે. અને બેગ અમારે છે ને, જો આ અહીંયા જો બેગ તમે મૂકી શકો છો, ફ્રી સેવા છે, તો અહીં તમે મૂકી દેશો, ટોકન આપશે તમને, ટોકન હાસવવું પડશે. ઓકે, અગર એ ભૂલાઈ જાય ને તો તમારા ઠેલાઈ જાય, તો એ વસ્તુ તમે ખાસ ધ્યાન રાખજો. અને આવડો એન્ટ્રી ગેટ છે, તો અમે ચડવાનું ચાલુ કરી. મેન બજાર બતાવવાનું હતી પણ બીજા રસ્તે ચાલે ને એટલે ન બતાવી, પણ અમે જ્યારે અહીંથી જવાનું થાય ને ત્યારે અમે તમને બતાવીશ. ઓકે, તો let see. ચલો, તો પાછળની સાઈડ છે ને મેન બજાર છે. ઓકે, તો ચલો વિડીયોમાં બને રહેજો, સ્કીપ ન કરતા. ઓકે મારો ભાઈ બંધો, ચલો ચલો. હજી કોઈ બોરો નથી જો ગાઈસ, કેટલા પગથિયા છે ખબર નહીં, પરસેવો બહુ પડે, ભીના થઈ ગયા આખા. પાછળ મારે હારે હતા એ બધી પાછળ રહી ગયા. 600ની આસપાસ છે પગથિયા. ચલો લો ભાઈ, ચોટીલાનો નજારો કેટલો સ્વીટ છે નહીં, એક નંબર છે. આ ક્રિકેટનું ગ્રાઉન્ડ જોવા. એક કોઈ હોલ્ટ નથી કર્યો, એમને સીધે સીધો ચડી ગયો. અહીંથી કોકે 600 છે, કોકે 99 છે, 999. કેટલા પગથિયા ખબર નહીં, પણ આપણે કોઈ પૂરો ખાધો નથી, ક્યાંય બેઠા નથી, એમને ચડી ગયા છે. ઓકે ચલો, પાછળ છે મંદિર, ત્યાં જઈએ. ચલો લો ભાઈ, તો હું તો રાહ જોઈને થાકી ગયો. તો અત્યારે એને બે ત્રણ દોસ્તાર આવે છે, તો મેં કીધું ઘડીક બેસી જાઉં, નકર બેહવું નહોતું, દર્શન કરીને પછી બેહવું હતું. અને એ લોકોને લાગે એમ છે વાર, ફોન કર્યો ને તે એના પાછળ જો એટલે અહીંયા આવીને અત્યારે બેઠો છું. સામે જ મંદિર છે ને અહીંયા બેઠો, કે બેઠો જ નથી.
અરે દાતાર અમે એક કેટલા પગથિયા હતા? 3500, 4000 પગથિયા, એક કોઈ પોરો નહીં, ક્યાંય ઊભા જ નથી. દોઢ કલાકમાં ચડી ગયા હતા. હવે આ તો 600 900, 600 પગથિયા છે કાં 900 પગથિયા છે, ઝાઝા નથી. ચડાઈ જ જાય ને એટલું શું હતું. હવે સ્ટેમિના છે થોડોક, વાંધો નહીં, કાંઈ નહીં. ચલો લો ભાઈ, કોપીરાઇટ આવશે પણ હવે કાંઈ નહીં, વિડીયો બનાવી લઈએ, પછી કંઈક જોયું જાય. અડધી કલાક વેઇટ કરીને મારા ફ્રેન્ડ આવી ગયા છે, તો અંદર દર્શન કરવા જઈએ છીએ. એન્ડ ચલો દર્શન તમને પણ કરાય અને બસ પછી બહારનો માહોલ બતાવીએ. ઓકે ચલો. જો કરી લ્યો દર્શન, મસ્ત આ રીતનું. દર્શન કરી લો બધાય. નાના મહંત છે જાવડા. જય chotila. ચલો દર્શન બર્શન તમને મેં પણ કર્યા, પણ તમને પણ કરાવ્યા. એન્ડ હવે બહાર જઈએ અને આજુબાજુનું વાતાવરણ થોડું બતાવીએ, કેટલું સ્વીટ છે, કેટલું મસ્ત છે. પબ્લિક નથી આજ, ઓછું છે. એટલે હું અહીંથી 7-8 વર્ષ પછી અહીંયા આવ્યો છું chotila, પણ ઘણું ખરું ચેન્જ થઈ ગયું છે અહીંયા. જો પબ્લિક હાવ ઓછું છે એટલે સારું છે, વાંધો નહીં. ચલો તો અહીંયા મતલબ બધા ટીક્કા લગાડે ને, અહીંથી ટીક્કા લગાડે અને આ બધો માહોલ છે મસ્ત. જો એને આવડું આ મેલડી માતાજીનું મંદિર છે, ઉપર જ છે. કાળ ભૈરવ. પેલો સિંહ હતો ને એ ઓલી સાઈડ હતો, પણ અહીંયા આવી ગયો છે. ને ધૂણો અખંડ ચાલુ છે. ને બધા શ્રીફળ વધાર્યું.
જેને જેને માનતા હોય સુંદરીની, કોઈ વાળની, કોઈ કોઈ શ્રીફળની, તો અહીંયા બધા વધેરી નાખે. જો ચલો મેન ગેટ જોડે જઈએ. અસમ જય ચંડી ચામુંડમાં. અહીંથી બધા ફોટા પાડતા હોય. આ વ્યૂ સેલ્ફી પોઈન્ટ ગયો હતો, ભલે જે કે એક આવડું આ મંદિર છે. જય માતાજી. લો ભાઈ, ઓમ ગુપ્તેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો હતો, આ તમને બતાવું છું. ચલો અંદર. આ સીડી છે. તો ગુપ્તેશ્વર મહાદેવનું દર્શન તમને કરાવું છું, દર્શન કરી લેજો. પેલા અહીંયા ક્યાંક સિંહ હતો નહીં? આમાં ક્યાંક હતો સિંહ, અહીંયા હતો સિંહ, પછી હવે ચેન્જ કરી નાખ્યો. અને જો માતાજીના પેલા સંતોષી માતા, આપણે સાત બહેનો ખોડિયારમાં. માતાજી અહીંયા સ્વયંભૂ ચંડી ચામુંડમાં છે ને, એ સ્વયંભૂ આવડા. જો જય ચંડી ચામુંડ. ભૂલચૂકમાં પછી બધાને હાજર નરો રાખજો. દેવના અને સ્વયંભૂ ચંડી ચામુંડમાં છે ને, ત્યાં દર્શન થઈ ગયા અહીં ગુફાએ. અને આવડા સીધા એન્ટ્રી ગેટે નીકળે. અહીંયા પ્રસાદીનું કાઉન્ટર છે. પ્રસાદીમાં જો શું થશે, હા પ્રસાદી. હા, બે ભાઈબંધ મળશે તમને. શ્રીફળ. ચલો લો ભાઈ, તે અત્યારે ઉતરી ગયા. એક કોઈ પોરો નહીં ચડવામાં, એક કોઈ પોરો નહીં, એટલું યાદ રાખવાનું. ઓકે, તો ચાલો, તો હવે પ્રસાદી લેવા જઈએ છીએ અને પ્રસાદીમાં શું છે તમને બતાવીએ. ઓકે, તો ચલો ભાઈ, પ્રસાદી લેવા માટે અહીંયા જવાનો રસ્તો. આ એન્ટ્રી ગેટ છે ને બાજુમાં જ છે બરોબર. અને અહીંયા ચપ્પલ ઉતારી નાખવાના. અહીં જો અત્યારે અમે જઈએ છીએ પ્રસાદી લેવા. અને આ રીતનો રસ્તો છે. શ્રીફળ કેટલા બધા છે, છાલા બાલા ઉતારેલા નહીં. જો લો ભાઈ, તો ટ્રાફિક ઓછું છે એટલે, નકર અહીંયા બધું લાઈનમાં કોઈ આ બધી ગ્રીલો એટલે રાખી છે. સાહેબ ચલો ટેબલે જઈએ ને મળીએ તમને. લો ભાઈ, જો બધે પ્રસાદી લઈ છે અત્યારે. કેવડી થાળી છે જો.
તો આ રીતની કે પરચી આપશે તમને, ભાઈને આપી દેવાની અને પ્લેટ અહીંથી લેવાની છે. તો આ રીતની પ્લેટ છે, જો chotila પ્રસાદી. ચલો, ચોટીલાની પ્રસાદી જો આ રીતની છે. દાળ ભાત છે, રોટલી છે. આ શેનું શાક છે? આ કંઈક છે શેનું શાક? અને આ ગુવારનું શાક છે. આ રીતના હોલ છે.